ધોળા દિવસે અંધાર પટ વાશે, અરબી સમુદ્રમાં આ તારીખે સક્રિય થશે જીવલેણ વાવાઝોડું, પરેશ. ધોળા દિવસે અંધાર પટ વાશે, અરબી સમુદ્રમાં આ તારીખે સક્રિય થશે જીવલેણ વાવાઝોડું, પરેશ ગોસ્વામીએ આપી રૂવાડા ઊભા કરે એવી આગાહી. મિત્રો, હાલમાં સમાચાર મળી રહ્યા છે કે વાવાઝોડું આવી રહ્યું છે શિયાળામાં અને હવે તો ઉનાળામાં પણ ગુજરાત રાજ્યમાં માવઠું જોવા મળી રહ્યા છે. હવામાન સિઝનમાં જોવા મળતી સતત અનિયમિતતા વચ્ચે વધુ એક મહત્વની આગાહી સામે આવી છે. આવનારા દિવસોમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાય તેવી શક્યતા જોવા મળી રહી છે અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વાવાઝોડા અંગે શક્યતા વ્યક્ત કરી છે. હવામાનની સ્થિતિ જે સંકેત આપી રહી છે તેના પરથી તેમણે આગાહી કરી છે કે ચોમાસા પહેલા એક વાવાઝોડું બને તેવી સંભાવના ઊભી થાય છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ છેલ્લા 5-7 વર્ષથી પ્રી મોન્સૂન સાયક્લોનની સંખ્યામાં વધારો થયો છે અને ચોમાસા પહેલા વાવાઝોડાની સંખ્યા વધી છે. આ વખતે ચોમાસા પહેલા એક વાવાઝોડું બને તેવી સંભાવનાઓ હાલ ઊભી થઈ છે. હાલની હવામાનની સ્થિતિ જોતા લાગી રહ્યું છે કે 2024માં ચોમાસા પહેલા સાયક્લોન બની શકે છે અને જો સાયક્લોન બનશે તો 20 મે થી લઈને 5 જૂન એટલે કે આ 15 દિવસના ગાળામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે. છેલ્લા 40 વર્ષની વાત કરીએ તો જમીન અને દરિયાઈ તાપમાન વધતું જાય છે અને આ બંને તાપમાન વધતા જાય છે અને દરિયાઈ તાપમાન જ્યારે જ્યારે 28થી 29 ડિગ્રી કરતા ઊંચું જાય ત્યારે લોકો